દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો ABHINAV SURAT NEWS. જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભાજપના રાજકોટ જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ ગોંડલ ખાતે એક સભામાં કહ્યું કે જયરાજસિંહ જાડેજા અમારા બાપ સમાન, ગોંડલની સીટ પર ગણેશ જાડેજા જ MLA બનશે. બહારના લુખ્ખાઓએ ગોંડલની સીટ પર લાળ ટપકાવવી નહીં, પટેલ સમાજ ગણેશને ખભે બેસાડી MLA બનાવશે. જુઓ વધુ.
ખૂબ જ ખરડાય એવા ખૂબ બધે મીડિયામાં લોકો જેને મોઢામાંથી લાળ ટપકતી હોય, જેને ગોંડલની ઊંડે ઊંડેથી સીટ દેખાતી હોય, એને બહુ દૂર દૂરથી અહીંયા કીધું છે. ત્રીસ વર્ષ લાગવાના છે અને હજી જેને લાળ ટપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહારના નજર ન કરતા, અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજ અહીં ખંભે બેહારીને ધારાસભ્ય બનાવવાના છે ભાઈ. એટલે કોઈ એમમાં બહારના લોકો રહેવાના નથી ભાઈ. તમે મીડિયા સામે કયો, આપણે બધા એક છે, આપણા વચ્ચે કોઈ વિવાદ છે? કોઈથી થવા દેવો છે? અમે બધા ભાઈની જેમ રહી છીએ, રહેવાના છે. એટલે બહારના જે લુખાવને અહીંયા ગુંડાગીર્દી દેખાતી હોય ને, એને અજયના આવીને અહીંયા પૂછજો અમને. પેલા ભાઈ, એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે, પાટીદારના દીકરા તરીકે જયરાજસિંહ જાડેજાએ અમને બેહાડ્યા છે.